આને કહેવાય દોસ્તી. જો આ વિડીયો તમને ગમે, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવા બીજા વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક જંગલમાં એક તળાવના કિનારે એક ઘટાદાર ઝાડ હતું. એ ઝાડ પર રહે કબૂતર ને ઝાડના થડ પાસે કીડીઓનું દર. તેમાંથી એક કીડી અને કબૂતર વચ્ચે ભાઈબંધી થઈ ગઈ. એ તો રોજ ભેગા થાય અને વાતો કરે. એક દિવસ એવું બન્યું કે ચોમાસાની ઋતુમાં ખૂબ વરસાદ પડ્યો. તળાવમાં પાણી ખૂબ આવ્યું. તળાવમાં પાણી ખૂબ આવ્યું. તળાવના પાણી તો પહાડ તોડીને ઉપર આવ્યા અને તે છેક ઝાડના થડ સુધી આવવા લાગ્યા. કીડી તે વખતે થડથી થોડેક દૂર ખોરાકની શોધમાં ફરતી હતી. પાણીની છાલક વાગી ને કીડીબાઈ તો પાણીમાં તણાવા લાગ્યા. કીડીબાઈ પાણીમાં તણાતા હતા ત્યારે કબૂતરની નજર તેના પર પડી. તેણે જોયું કે જો જરાક વાર લાગશે તો કીડી તણાઈને દૂર જતી રહેશે. કેવી રીતે કીડીને બચાવવું એમ વિચારી કબૂતરને એક વિચાર આવ્યો અને તેણે તરત જ ઝાડનું એક પાંદડું તોડ્યું ને કીડી પાસે જઈ પાણીમાં ફેંક્યું. જેવું પાંદડું પડ્યું કે કીડી પાન પર ચડી ગઈ અને કીડી બચી ગઈ. થોડી વાર તળાવમાં પાણી ઉતર્યું. કીડી પછી પોતાના દરમાં આવી ગઈ. આમ ને આમ થોડા દિવસ વીતી ગયા. એક દિવસ બપોરે કબૂતર ઝાડ પર ઊંઘતું હતું ને નીચે કીડીબાઈ ફરતા હતા. ત્યાં કીડીએ જોયું કે એક શિકારી કબૂતર સામે તીર તાકીને ઊભો છે. તેને થયું, અરે આ તો કબૂતરને મારી નાખશે, મારે તેને બચાવવું જોઈએ. તેને જઈને ઉડાડું? ના ના, એમાં તો બહુ વાર થાય, તો શું કરું?
ત્યાં તો એકદમ તેને એક યુક્તિ સૂઝી. તે તેની બે ચાર બહેનપણીઓને લઈને ફટાફટ પેલા શિકારી પાસે પહોંચી. શિકારી તીર છોડવાની તૈયારીમાં હતો. કીડીઓ તેના પગ પર ચડી ને ઝટકા ભરવા લાગી. શિકારીનું ધ્યાન તૂટી ગયું. તેના હાથમાંથી તીર તો છૂટ્યું, પણ નિશાન ચૂકાઈ ગયું. કબૂતરની બાજુમાંથી પસાર થયું તીર. શિકારી કીડીઓના ચટકાથી ત્રાસી ગયો ને ઓય ઓય કરતો ભાગી ગયો. કબૂતર પાસેથી સન કરતું તીર પસાર થયું કે એ અવાજથી કબૂતર જાગી ગયું. તેણે જોયું તો શિકારી ભાગી રહ્યો છે. તેણે કીડીઓને જોઈ. કબૂતર કીડીઓ પાસે ગયો અને કીડીઓનો આભાર માન્યો. એટલે કીડી કહે, એમાં શું, તમે મને બચાવી હતી ને? કબૂતરે કીડીઓને પોતાની પીઠ પર બેસાડી જંગલનું એક મોટું ચક્કર મરાવ્યું. ત્યાર પછી કીડી અને કબૂતર ખુશી ખુશી રહેવા લાગ્યા.